હા, મોરી તાલુકાનું જે સરા બાજુનું ગામ છે, અહીંયાથી અમે લોકો આવેલા છે. હવે આ અમારા વડીલો છે, નાનજીભાઈ છે, અમારા કાકા છે, આ ભજી છે, અમારા ભાઈ છે, આ ભાઈ છે, અમારા કાકા છે. વેલાળાથી એક રજૂઆત માટે આવ્યા છે. વેલાળા ધ્રામાં અનુસૂચિત જાતિનું સ્મશાન છે, જે વર્ષોથી આ બધા એ ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી એક જ ગામની અંદર વસવાટ કરે છે, બરાબર છે? તો અહીંયા જે વસવાટ કરે છે ને, એ વિસ્તારની અંદર જે સ્મશાન છે એ તળાવની પારમાંથી ચાલે છે, બરાબર છે? એમને વૈકલ્પિક વ્યવસ્થા માટે કોઈ અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારની સિસ્ટમે આપેલું નથી. તળાવની પાર એક સાંકડી જગ્યા હોય, પહોળી ન હોય, બરાબર? ત્રણ ચાર પેઢીથી આ લોકો વસવાટ કરતા હોય એટલે એમની પરિસ્થિતિ શું હોય? એક જ જગ્યાએ દફન વિધિ કરવા માટે જે જગ્યા ઉપર ખાડો ખોદ્યો હોય, એ જ બીજું કે સ્વજન જ્યારે એક્સપાયર થાય તો એની જગ્યા ઉપર ખાડો ખોદાય, ખોદાય ને, જે સ્વજનો વર્ષો પહેલાં ગુજરી ગયા હોય, બરાબર, એ પાછા એના અસ્થિ જોઈ અને વ્યથિત થઈ જાય છે, જૂના ઘા છે તાજા થઈ જાય. એ શેના કારણે થાય છે કે સિસ્ટમ કોઈ પણ પ્રકારની અનુસૂચિત જાતિ માટે કોઈ ધ્યાન નથી આપતી, એક પ્રકારની વયમનસ્ય રાખે છે, બરાબર છે? એમની સમસ્યાનું ક્યારે ધ્યાન નથી આપતા. અવારનવાર રજૂઆત થાય છે, દાદોડિયાથી થાય છે, વેલાળાથી થાય છે, અધર ગામમાં જે અનુસૂચિત જાતિનો વસવાટ છે એ લોકો કરે છે, પણ કોઈ પ્રશાસન ધ્યાન નથી આપતું, બરાબર છે? એક તો એ જગ્યા નથી. તો અમારી પહેલી માંગણી એવી છે કે એ જે જગ્યા છે એ તળાવની પાર છે, એની બાજુમાં એક દિવાલ કરેલી છે, સંરક્ષણ દિવાલ. જો એમાં પુરાણ કરી દેવામાં આવે તો જે આ આમની સમસ્યા છે એ સમસ્યાનો હલ થઈ જાય એવું છે, બરાબર છે? એ જે પુરાણ કરવામાં આવે, વધારે માટીની જરૂર નથી, કદાચ 200-250 ફેરાની જરૂર પડશે માટીની, તો એની વૈકલ્પિક એક વ્યવસ્થા કરીને 250 ફેરા જેવું છે ટ્રેક્ટરના ફેરા અથવા તો ટ્રેક્ટરથી કે ગાડીથી કે ગમે રીતે નાખવામાં આવે તો એક સુવિધા થઈ જાય એવું છે, બરાબર? હવે જ્યાં એને ટૂંકમાં સ્મશાનની જ વ્યવસ્થા નથી, બરાબર છે? એ જ જગ્યા ઉપર બેસવાની વ્યવસ્થા ક્યાં રહેવાની હતી? બેસવાની જ વ્યવસ્થા નથી ને, કે દફન વિધિ એવું જ નથી ઘા કરીને આવતા રહ્યા કામ પૂરું થઈ ગયું. એના માટે 2-2.5 કલાકની જરૂર પડે. તો 2-2.5 કલાક જે એ માણસો ક્યાં ઊભા રહે, પહેલાં તો એ પ્રશ્ન છે. તો એના માટે પણ કંઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી પડે ને. અત્યાર સુધીમાં આ અસંખ્ય વખત ગ્રામ પંચાયતમાં, તાલુકા પંચાયતમાં મૌખિક રજૂઆત આની કરેલી છે, પણ કેમ તંત્ર ધ્યાન નથી આપતું? આ લોકો કંઈ વિદેશથી રહે છે, પાકિસ્તાનથી કે બાંગ્લાદેશથી તો રહેતા નથી. ક્યાં રહે છે? આપણા દેશની અંદર રહે છે. તો મૂળભૂત સુવિધા તો એમને મળવી જોઈએ ને. તો કેમ અત્યાર સુધી કેમ ધ્યાન નથી દેવામાં આવતું? આમની કાયદેસર 7.5%ની વિવેકાધીન ગ્રાન્ટ તો આમની એક જ્ઞાતિના માટે સરકારે અલગથી ફાળવેલી છે, તો ક્યાં વપરાય છે, ક્યાં યુઝ થાય છે? આમનું કાયદેસર રીતે શોષણ કરવામાં આવે છે, એ ગ્રાન્ટ બીજી જગ્યાએ વાપરવામાં આવે છે, તો કેમ આમના આ જ્ઞાતિના કોઈ વિકાસ માટે કોઈ વાપરવામાં નથી આવતી?
આ જ્યાં માટીનું પુરાણ થાય એમાં 30થી 40% એવી જગ્યા રિઝર્વ કરો માટી પૂર્યા પછી કે અહીંયા પેવર બ્લોક નાખવામાં આવે. પેવર બ્લોક નાખ્યા પછી એક વિસામાની વ્યવસ્થા કરવામાં આવે. વિસામાની વ્યવસ્થા કરવામાં બાકડા નાખવામાં આવે, ઉપર કદાચ જરૂર પડે તો પતરાનું છાપરું નાખી દેવામાં આવે, જેથી કરીને ટાઢ તડકો કે વરસાદની અંદર 5-10 માણસ અહીંયા બેસી શકે. બરાબર છે? હવે આ બે વસ્તુ સુવિધા નથી તો ત્રીજી વ્યવસ્થાની શું આપણે વાત કરીએ કે આપણી હિન્દુ ધર્મની એક પરંપરા છે કે કોઈ પણ વ્યક્તિની દફન વિધિ કરી, દફન વિધિ કર્યા પછી સ્નાન કરી અને ઘરે જતા હોય છે. તો જ્યાં જગ્યા દફન વિધિની નથી તો સ્નાનની ક્યાં વ્યવસ્થા હોવાની? આઝાદીના કેટલા વર્ષો થઈ ગયા છે?
47 થયા, 75 વર્ષ, હા, 76 રનિંગ.
76 વર્ષ થયા, 77મું વર્ષ ચાલુ થાય છે. તો 77 વર્ષ આઝાદીના થયા છતાંય અમને પાયાની સગવડ નથી આપવામાં આવી. ખરેખર તો આપણા સિસ્ટમ ઉપર શરમજનક વસ્તુ કહેવાય કે જો 77 વર્ષ આઝાદીના 76 77 વર્ષ પૂરા થવા આવ્યા છે અને હજી અમને પાયાની સગવડ નથી મળી, ક્યાં જાય છે આ પુકાર કરવા? 70 વર્ષની અંદર જે અમને જોઈ છે એ તો વસ્તુ મળી નથી. તો એક આમને એ જગ્યા જે સ્મશાન હાલમાં કાર્યરત છે એ જગ્યા ઉપર એક સરસ મજાની એક પાણીની વ્યવસ્થા કરવામાં આવે, નાનો એવો પાણીનો ટાંકો બનાવવામાં આવે અને નાહવાની એક વ્યવસ્થા કરવામાં આવે. અમારી બધાની સઘળી માંગ એવી છે કે આ ત્રણ અમારા મુદ્દા છે એને તત્કાલિક ધોરણે ધ્યાનમાં લેવામાં આવે અને તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. બરાબર છે? આ અમારા આગેવાનો છે, આ એમના ટૂંકમાં આગ્રહને માન દઈ અને આજે રજૂઆત કરી છે. તો મારો આગ્રહ તમારા માટે એવો રહેશે કે કેટલા દિવસની અંદર આના ઉપર તમે પ્રોસેસ કરશો?
હવે હું મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ફરજ બજાવું છું. મારા ઉપરી અધિકારી તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે, આજે મિટિંગમાં એટલે એમની સાથે આપણે ચર્ચા વિચારણા સંકલન કરી બને એટલા ત્વરિત આનું નિરાકરણ આવવાનો પ્રયત્ન આપણે કરીશું.
પણ તોય હું એવો આગ્રહ રાખીશ કે કેટલા દિવસની અંદર અમે તમારી પાસે આની ઉઘરાણી કરીએ કે સાહેબ આનું શું થયું એમ.
દિવસમાં હું સાહેબ સાથે ચર્ચા કરું છું, મારા સક્ષમ સત્તાધિકારી છે, ઉપરી અધિકારી છે, બરોબર?
100%.
એટલે એમની સાથે હું ચર્ચા વિચારણા કરી બને એટલું આપણે પોઝિટિવ નિરાકરણ આપણે લાવવાનો પ્રયત્ન કરીશું.
100% પોઝિટિવ નિરાકરણની અમે તમારા પાસે આશા પણ રાખીએ છીએ, પણ છતાં પણ એક વીકનો તમને સમય આપી શકું કે આના વિશે તમને પૂછપરછ કરવા માટે?
પૂછપરછમાં જો ટીડીઓ સાહેબ હાજર છે અને અત્યારે મિટિંગમાં છે, એટલે ધારો કે પ્રતિનિધિ તરીકે ટીડીઓ સાહેબના પ્રતિનિધિ તરીકે હું તમારી જે માંગણી છે એ અત્યારે સ્વીકારી લઉં છું અને ટીડીઓ સાહેબ સાથે મિટિંગ કરી અને હું એમનું ધ્યાન દોરું, એ વસ્તુ ચર્ચા વિચારણા કરીને બને એટલું ઝડપી આનું નિરાકરણ એવો આપણે પ્રયત્ન કરાવશું.
એ તો આજ માટે છે, કાલે આવવાના છે. કંઈ વાંધો નહીં, આવતા ગુરુવારે હું આના ઉપર તમારી સાથે ચર્ચા કરી શકું?
હવે આવતા ગુરુવારે તમારે ટીડીઓ સાહેબ સાથે જ આ ચર્ચા કરવાની છે, બરાબર?
100%.
છતાંય અમે સંયુક્ત રીતે આપણે ચર્ચા કરીશું સાહેબ સાથે બેસી ટીડીઓ સાહેબ સાથે
બરાબર. તો તમારી પાસે અમે પોઝિટિવ આશા રાખી શકીએ કે આના શોર્ટ ટાઈમમાં આનું નિરાકરણ આવે.
નિરાકરણ આવે.
હવે પછી અમારી પરિસ્થિતિ સાહેબ એવી છે કે સિંગલ પર્સન અમારો સ્વજન કોઈ એક્સપાયર થશે, બરાબર છે, તો એને દફન કરવાની જગ્યા નથી. અમારે ના અનાયાસે ના ચાહતા પણ એ ડેડ બોડી લઈને અહીં આવવું પડે એવી પરિસ્થિતિ અમે નિર્માણ ના કરતા. આ ઘણો બધો વર્ષ આ રજૂઆત રજૂઆતમાં રજૂઆત રજૂઆતમાં ઘણા વર્ષો નીકળી ગયા, બરાબર છે? હજી આનું નિરાકરણ નથી આવ્યો. અમારે નથી આવવું અહીંયા, પણ તમે અનાયાસે પણ અહીંયા લાવવા માટે અમને મજબૂર ના કરો. મહેરબાની કરીને અમારી એવી તમને રિક્વેસ્ટ છે કે શોર્ટ ટાઈમમાં આ એક સમસ્યાનું સમાધાન કરો, બરાબર છે? તો ચાલો બધા સાહેબને ફર્સ્ટ ક્લાસ આવેદન આપી દેવા આવી જાવ બાજુ.
અને સાહેબ, તાલુકામાંથી કોઈ જાતની પ્રોસેસ કરવામાં નહીં આવે તો ટૂંક સમયની મારી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ ગાંધીજીના, બરાબર, આંદોલન કરીશું.
બીજી વાત કરીએ પછી આ એક આવી જાઓ. લો લો પછી લો, એમ હાથ હાથ અડાડે, એમ હાથ અડાડે.
ફોટા પાડી લીધા.
રહેજો રહેજો રહેજો, રાખજો.
રાખો સાહેબ, આવો બધા હાથ અડાડો. હવે સાહેબ અમારો બીજો મુદ્દો છે. આ એક મુદ્દો આપણે સાઈડ ઉપર મૂકી દો. આ લો, આ તમને ઓરિજિનલ બે આપી દો. એક આમાં રિસીવ કરાવો અને ઇનવર્ડ કરો. હવે એક એવો અમારો મુદ્દો છે, આજ તો સાહેબ છે ને એટલે મુદ્દો તમને તમારું ધ્યાન દોરવા માટે છું. અમારા ગામમાં વીસીનો એક પ્રશ્ન હતો, બરાબર છે? એ પ્રશ્ન એવો હતો કે અત્યારે હાલમાં એને રાજીનામું આપી અને નવી ભરતી માટે અમારે ફોર્મ બહાર પડેલું, જાહેરાત બહાર પડેલી, બરાબર? એમાં અમારા ભરતભાઈનું ફોર્મ ભરેલું હતું. તાલુકામાંથી એવું કહીને એને રિજેક્ટ કરવામાં આવ્યું કે આમની ઉંમર પૂરી થઈ ગઈ છે, ટૂંકમાં 35 વર્ષ જે વીસીના જે ભરતીનો છે એનો ગાઈડલાઇન્સ 35 વર્ષની ઉંમર દેખાડવામાં આવી છે, બરાબર? એ ગાઈડલાઇન્સ મુજબ આમનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે, બરાબર? તો એક અમે સરકારશ્રીને પરિપત્ર તમારા તાલુકા વિકાસ અધિકારીને સુપ્રત કરેલો હતો કે એસટી, એસસી અને ઓબીસીને જે ભરતીની વય મર્યાદા છે હાલમાં, એ વય મર્યાદા જે નિયત કરેલી હોય કે જે આપણે ગાઈડલાઇન્સમાં નિયત કરેલી હોય એમાંથી 5 વર્ષની છૂટછાટ આપવામાં આવે. તો ભરતભાઈની ઉંમર 37 વર્ષ છે, તો એ પરિપત્ર મુજબ 37 કે 36 સમથિંગ, એ પરિપત્ર મુજબ ભરતભાઈ વેલિડ છે, તો ફોર્મ રિજેક્ટ કેમ કરવામાં આવ્યું?
તપાસ કરાવી લો ટીડીઓ સાહેબ પાસે ચર્ચા.
તમારી ગાઈડલાઇન છે એ જીઆરથી ઉપર છે,
ના, જીએસટી.
પરિપત્રથી ઉપર નથી ને, તો એને રિજેક્ટ કેમ કરવામાં આવ્યું? એક મારે એ તમને પૂછવાનું હતું. ટીડીઓ સાહેબ છે ને એટલે તમને પેપર સાથે હું તમને ના સુપ્રત કરી શકું, પણ એક મારી મૌખિક રજૂઆત છે કે અનુસૂચિત જાતિ છે એટલા માટે રિજેક્ટ કરવામાં આવ્યું છે કે અન્ય બીજા કોઈ કારણ છે?
કઈ વાંધો નહીં, આપણે આ બાબતે પણ ટીડીઓ
તાલુકા વિકાસ અધિકારીને કોઈ ઉપરથી સૂચના આપે છે કે આનું રિજેક્ટ કરો અને આનું જ કરો, એવું કોઈ કહેવામાં આવે છે કે શું આનું કારણ છે?
એ તો સરકારશ્રીના જે નીતિ નિયમો એ મુજબ જ ચાલવું જોઈએ અને આપણે એ મુજબ જ ચાલશું. અત્યારે ટીડીઓ સાહેબ સાથે આપણે ચર્ચા વિચારણા કરીએ અને પછી.
કોઈ પણ પ્રકારની સૂચનાથી સાહેબ ચાલતું હોય તો તમે આ તમને ટીડીઓ સાહેબ નથી એના મારફતે તમને કહું છું કે એ સિસ્ટમ હોય તો સુધારી નાખજો, બરાબર છે? આવનારો સમય બદલવાનો છે, જે જે હશે એને ધ્યાનમાં રાખશું સાહેબ, કોઈ મુદ્દાને અમે ભૂલશું નહીં, બરાબર છે?
ઓકે.
આજ તમે જો કોઈ કિન્નાખોરી રાખીને કોઈની સૂચનાથી કંઈ પણ કરવામાં આવ્યું છે તો એનો પૂરેપૂરો હિસાબ લેશું, બરાબર છે? આની પણ સૂચના તમને અત્યારથી આપીને ટીડીઓ સાહેબ સાથે ચર્ચા કરજો. પરિપત્રથી તમે ઉપર નથી, તમે આ સીટ ઉપર બેઠા છો, એક સંવિધાનના સંવિધાનના કાયદાના નિયમ મુજબ બેઠા છો, તમે કાયદાથી ઉપર નથી.
ના.
હજી એક વખત ફેર વિચારણાનો તમને મોકો આપશું. આવતા સોમવારે આવવાનો છું, એક વખત ફેર વિચારણાનો તમને મોકો દઈશ અને જો પરિપત્રથી તમે ઉપરથી કોઈ પણ નિર્ણય લેશો તો એના પરિણામો ગંભીર આવશે, એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. બરાબર છે? પરિપત્ર અને બધી નકલો હું તમને સોમવારે સુપ્રત કરીશ, એના ઉપર તમે ટીડીઓ સાહેબ વિચારણા કરજો. કોઈ કિનાખોરી સાથે નહીં, નિયમથી જ ભરતી થવી જોઈએ.
નિયમ છે.
બરાબર છે? તમારી હારે અમે અપેક્ષા રાખીએ છીએ કે આની પોઝિટિવ થિંક ઉપર કામ કરવામાં આવે. બરાબર છે? ભલે, આભાર સાહેબ.